નમસ્કાર મિથુન રાશિના જાતકો, તમારા માટે બે હજાર પચીસના અંતિમ ત્રણ મહિના અને બે હજાર છવ્વીસની શરૂઆતનો સમયગાળો જ્યોતિષની દૃષ્ટિએ ખૂબ જ મહત્વપૂર્ણ અને સુવર્ણ તક લઈને આવી રહ્યો છે. આ સમયગાળો તમારા કર્મોનું ફળ, ભાગ્યનો સાથ અને કરિયરમાં પ્રગતિનો સંકેત આપી રહ્યો છે. અહીં આ સંપૂર્ણ જ્યોતિષીય વિશ્લેષણ લાંબા અને ઊંડાણપૂર્વકના સ્વરૂપમાં રજૂ કરેલ છે. મિથુન રાશિ, ઓક્ટોબર બે હજાર પચીસમી જાન્યુઆરી બે હજાર છવ્વીસ, ભાગ્ય ઉદયનો મહાપર્વ. બે હજાર પચીસનું વર્ષ તમારી ધીરજની કસોટી કરતું રહ્યું, પરંતુ હવે એ સમય આવી ગયો છે જ્યારે શનિદેવ, કર્મ અને ન્યાયના દેવતા દેવ ગુરુ બૃહસ્પતિના નક્ષત્રમાં પ્રવેશ કરીને તમને તમારા સારા કર્મોનું સંપૂર્ણ પરિણામ આપવા તૈયાર છે. આ ત્રિમાસિક ગાળો માત્ર વર્ષનો અંત નથી, પણ આવનારા બે હજાર છવ્વીસના વર્ષનો મજબૂત પાયો છે. જો તમે અત્યાર સુધી ઈશ્વરમાં વિશ્વાસ અને ધૈર્ય જાળવી રાખ્યું છે, તો તેનું ફળ નિશ્ચિત છે. આ શુભ ગોચરનો પ્રભાવ વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી જોવા મળશે. મોટા જ્યોતિષીય પરિવર્તન અને તેની અસરો. આ સમયગાળા દરમિયાન ગ્રહોના ત્રણ મુખ્ય સંયોગો થશે, જે તમારા જીવનમાં મોટા પરિવર્તનો લાવશે. એક ચાર ઓક્ટોબર બે હજાર પચીસ, શનિનો પૂર્વા ભાદ્રપદ નક્ષત્રમાં પ્રવેશ. શનિદેવ તમારી કુંડળીના દશમ ભાવ કર્મસ્થાનમાં વિરાજમાન છે. ચાર ઓક્ટોબરે તેઓ ગુરુના નક્ષત્ર પૂર્વા ભાદ્રપદમાં વક્રી અવસ્થામાં પ્રવેશ કરશે. કર્મ અને ભાગ્યનો સંયોગ. શનિ કર્મ છે અને ગુરુ ભાગ્ય છે. આ સંયોગ દર્શાવે છે કે તમારી મહેનતને હવે ભાગ્યનો સાથ મળશે. તમારા કાર્યક્ષેત્રમાં ગુરુની કૃપાથી વૃદ્ધિ થશે. વિલંબની સમાપ્તિનો સંકેત. ગુરુનું નક્ષત્ર ધાર્મિકતા અને પવિત્રતાનું પ્રતીક છે. આનાથી શનિના સ્વભાવમાં રહેલી વિલંબની પ્રકૃતિ ધીમે ધીમે દૂર થવા લાગશે. બે અઢાર ઓક્ટોબર બે હજાર પચીસ, ગુરુનું ઉચ્ચ રાશિમાં ગોચર અને દૃષ્ટિ. અઢાર ઓક્ટોબરે ગુરુ તમારી રાશિના ધનભાવ બીજા ભાવમાં પ્રવેશ કરશે અને ત્યાંથી તેમની નવમી શુભ દૃષ્ટિ સીધી તમારા દશમ ભાવમાં રહેલા શનિ પર પડશે. ધન અને કરિયરની મજબૂતી. ગુરુનું ધન ભાવમાં હોવું તમારી આર્થિક સ્થિતિને મજબૂત કરશે. આવકના નવા સ્ત્રોત ખુલશે. વિલંબ પર વિજય. ગુરુની પવિત્ર દૃષ્ટિ શનિના સ્થાન પર પડવાથી તમારા કાર્યક્ષેત્રમાં ચાલી રહેલી કોઈપણ અડચણ, વિલંબ કે સ્થગિતતા દૂર થશે. આ સમયથી કાર્યક્ષેત્રની સમસ્યાઓ ગંગાજળની જેમ પવિત્ર થઈને દૂર થવા લાગશે. ત્રણ અઠ્ઠાવીસ નવેમ્બર બે હજાર પચીસ, શનિનું માર્ગી થવું. અઠ્ઠાવીસ નવેમ્બરે શનિદેવ વક્રીમાંથી માર્ગી સીધી ચાલ થશે. કાર્યમાં ગતિ. વક્રી શનિ કાર્યોમાં ધીમા પરિણામ આપે છે, પરંતુ માર્ગી થવાથી તમારી મહેનતનું પરિણામ ઝડપથી મળવાનું શરૂ થશે. નિશ્ચિત લક્ષ્ય પ્રાપ્તિ. કર્મસ્થાન પર શનિનો સીધો સંચાર દર્શાવે છે કે હવે તમારી કારકિર્દીની યાત્રાને યોગ્ય દિશા મળશે અને તમે તમારા લક્ષ્ય સુધી પહોંચી શકશો. ચાર પાંચ ડિસેમ્બર બે હજાર પચીસ, ગુરુનું પુનરાગમન લગ્નભાવ પર. પાંચ ડિસેમ્બરે ગુરુદેવ વક્રી થઈને ફરી તમારી રાશિ મિથુન રાશિના લગ્ન ભાવમાં પ્રવેશ કરશે. આ અતિ શુભ સ્થિતિ છે.
સર્વશ્રેષ્ઠ ફળ, ગુરુ લગ્ન ભાવમાં હોવાથી તમારા વ્યક્તિત્વ, સ્વાસ્થ્ય અને નિર્ણય શક્તિમાં જબરદસ્ત સુધારો આવશે. જીવનમાં સૌભાગ્યના યોગ બનશે. પાંચમું અને નવમું ભાવ સક્રિય. ગુરુની દ્રષ્ટિ તમારા પંચમ ભાવ, બુદ્ધિ, પ્રેમ, સંતાન અને નવમ ભાવ, ભાગ્ય પર પડશે. આ કારણે બુદ્ધિ દ્વારા લીધેલા નિર્ણયમાં ભાગ્યનો સાથ મળશે, જેનાથી સફળતાની શક્યતા ઘણી વધી જશે. મિથુન રાશિના ચાર મહત્વપૂર્ણ ભાવો પર શુભ પ્રભાવ. આ ગોચરોથી તમારી કુંડળીના ચાર ભાવો ખાસ કરીને સક્રિય થશે. એક. સપ્તમ ભાવ, લગ્ન અને ભાગીદારી, વેપાર. સપ્તમ ભાવની જાગૃતિથી તમારા માટે નીચેના ફાયદા થશે. વિવાહના યોગ. જો તમે વિવાહ કરવા ઈચ્છો છો તો આ સમયગાળો લગ્નના મજબૂત યોગ બનાવી રહ્યો છે. દાંપત્ય જીવનમાં પણ સુમેળ વધશે. નવા ગ્રાહકો, વ્યવસાયમાં નવા ક્લાયન્ટ્સ મળી શકે છે. જો તમારો કોઈ વ્યવસાય ધીમો પડી ગયો હોય તો ગુરુની કૃપાથી તેમાં સારો વિકાસ થશે અને તમે લાભની સ્થિતિમાં આવશો. બે. અષ્ટમ ભાવ, અચાનક લાભ અને સંશોધન. શનિ અષ્ટમ ભાવનો સ્વામી છે અને દશમ ભાવમાં બેઠો છે. કરિયરમાં ગતિ, અચાનક સફળતાનો યોગ બનશે. જો તમે લાંબા સમયથી નોકરી માટે અરજી કરી હોય કે કરિયરની શરૂઆત કરી હોય અને પરિણામ ન મળ્યું હોય, તો હવે અષ્ટમ ભાવના પ્રભાવથી અચાનક સફળતા મળશે. માન સન્માન. જો તમે પરિવર્તન નથી ઈચ્છતા તો પણ તમારા કર્મક્ષેત્રે તમારું માન સન્માન વધશે અને તમને સારી સ્થિતિ મળશે. ગુપ્ત જ્ઞાન, જ્યોતિષ, આધ્યાત્મિકતા, સંશોધન કે ગુપ્ત જ્ઞાન વિજ્ઞાન સાથે જોડાયેલા જાતકો માટે શનિનું ગુરુના નક્ષત્રમાં જવું અત્યંત શુભ ફળદાયી રહેશે. ત્રણ. નવમ ભાવ, ભાગ્ય અને ધર્મ. આ સમય ભાગ્યની જાગૃતિનો છે. ધર્મ પ્રત્યે આસ્થા. તમે ધર્મવાન બનશો અને તમારી આસ્થા મજબૂત થશે. સત્કર્મોનું ફળ. અત્યાર સુધી તમે જે સત્કર્મો કર્યા છે, જે માળા, પાઠ અને પુણ્ય કાર્ય કર્યા છે, તેનું પરિણામ હવે ભાગ્યના સાત સ્વરૂપે તમને પ્રાપ્ત થશે. ચાર. દશમ ભાવ, કર્મ અને પ્રગતિ. શનિદેવ તમારા કર્મસ્થાન પર છે અને ગુરુના શુભ નક્ષત્રમાં છે. મુકામની પ્રાપ્તિ. શનિની હાજરી મહેનતની માંગ કરે છે, પરંતુ ગુરુના પ્રભાવથી આ મહેનતનું ફળ નિશ્ચિત છે. તમારી કારકિર્દી સતત પ્રગતિના મુકામ તરફ આગળ વધશે. શનિ બે હજાર સત્તાવીસ સુધી અહીં રહેશે, તેથી તમારી લાંબા ગાળાની કારકિર્દી માટે આ પાયો ખૂબ મજબૂત છે. આ ત્રિમાસિક ગાળો મિથુન રાશિ માટે સમગ્ર બે હજાર પચીસનું નિચોડ અને સર્વશ્રેષ્ઠ સમય સાબિત થવાની પ્રબળ શક્યતા છે. તો મિત્રો, આ હતું તમારું રાશિફળ. આશા છે કે તમને આ વિડીયોમાં આપેલી માહિતી પસંદ આવી હશે અને ઉપયોગી થશે. આવા જ સચોટ રાશિફળ, પંચાંગ, નક્ષત્રો અને ભવિષ્યના મહત્વના વિશ્લેષણ નિયમિતપણે જાણવા માટે આપણી ચેનલ ધર્મલોકને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડી પણ દબાવો. ધર્મ અને જ્યોતિષના જ્ઞાન સાથે જોડાયેલા રહો. જય શ્રીરામ.